નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આગામી ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શાળા રમતોત્સવ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવનાર છે. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ વડોદરા રંજનબેન ભટ્ટ, અધ્યક્ષ ભાજપા વડોદરા ડોક્ટર વિજયભાઈ શાહ ઉપસ્થિત રહેનાર છે. આ ઉપરાંત વડોદરા શહેરની તમામ વિધાનસભાના ધારાસભ્યો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શાસનાધિકારી તથા તમામ સભ્યો આ પ્રસંગે ઉપસ્થિત રહેનાર છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આયોજિત શાળા રમતોત્સવ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસમાં સીઆરસી કક્ષાએથી વિજય થયેલા ત્રણ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ ભાગ લેશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ટ્રેક, ટી શર્ટ અને બૂટ આપવામાં આવેલ છે, જે ચાલુ વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની નવી પહેલ છે. આ ઉપરાંત આશરે એકસો પચાસથી વધુ શિક્ષકો પણ આ રમતોત્સવમાં ભાગ લેશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આ પ્રસંગે વિજેતા શિક્ષકોને પણ ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. આ પ્રસંગે આયોજિત થનાર પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
પહેલી વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એક પહેલ કરેલી છે. સમિતિના તમામ સભ્યોના સાથ અને સહકારના કારણે બાળકોની પોતાની પ્રતિભા સારી રીતે દેખાય એના માટે એક ટી શર્ટ, એક ટ્રેક અને બૂટનું બૂટ પણ આપવાનું આયોજન કરેલું છે. અલગ અલગ પ્રકારની રમતોનું આયોજન કરેલું છે અને બે દિવસની રમતો પછી તમામ બાળકોને એ શિલ્ડ અને ટ્રોફી અને સન્માનપત્ર પણ આપવાના છે. કહેવાનો મિનિંગ એવો છે કે દરેક નગરજનોને એક અપીલ કરું છું કે તમે તમારા બાળકોમાં કઈ પ્રતિભા રહેલી છે, બાળકોના તમામ વાલીઓને અપીલ કરું છું કે તમે લોકો બી શાળા રમત ઉત્સવમાં ભાગ લઈ અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાને હું અપીલ કરું છું કે ત્રણ દિવસનો રમત ઉત્સવનું કવરેજ થઈ અને દરેક નગરજનો સુધી આ કૃતિ પહોંચાડી અને બાળકોમાં કઈ કઈ પ્રતિભા રહેલી છે ઉજાગર કરવાનો પ્રયત્ન કરે.
સમગ્ર સમિતિમાં શાળા સ્તરથી શરૂ કરી અને ટોટલ સ્ક્રીનિંગ વાઇઝ પંદર હજાર કરતાં વિદ્યાર્થીઓના તબક્કાવેર ભાગ લેતા લેતા આગળ જતા છ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ સમગ્ર રમતોત્સવમાં ભાગ લે છે. અવનવી રમતો અને આપણી પ્રાદેશિક પ્રાચીન અર્વાચીન રમતો જેવી કે દોડ, ગોળાફેંક, ચક્રફેંક, બેઝબોલ ફેંક, પછી કેરમ જેવી અમુક ઇન્ડોર ગેમ્સ, પછી કબડ્ડી, ખોખો એવી પણ તમામ પ્રાદેશિક ગેમ્સ, આવી તમામ રમતોમાં બાળકો રમતોત્સવમાં ભાગ લેશે. અને આ તમામ રમતોત્સવમાં પહેલીવાર માન્ય ચેરમેનશ્રીના નેતૃત્વમાં અને તમામ સભ્યશ્રીઓ, શાસનાધિકારીશ્રીના એઝ અ ટીમ વર્ક નવી એક પહેલ કે જેમાં વિવિધ સંસ્થાઓ તથા સમિતિ દ્વારા બાળકોને નવીન કઈ રીતે રમતોત્સવને લગતા ઇક્વિપમેન્ટ્સ પણ એમને મળે, જેથી સરકારી શાળાના બાળકો પણ પ્રાઇવેટ કરતાં પણ સારું રમતોત્સવમાં ભાગ લઈને એમના ટેલેન્ટનું પ્રદર્શન કરે, એ માટેના પણ પ્રયાસો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવેલા.